સૌ મિત્રોને જય બાબારી. આજનો ન્યૂ બ્લોક છે, આપણે હનુમાન દાદાનું જે મંદિર બનાવ્યું હતું એનું આપણે હવન થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો આ બ્લોકમાં હવનનો આખો બ્લોક છે અને આપણે ન્યૂ મંદિરમાં હનુમાન દાદાની સ્થાપના કરવાની છે. એટલે મંદિર નવું બનાવ્યું એમાં હનુમાન દાદાને આપણે લાવવાના છે આજે. આખા બ્લોકમાં તમે જોતા રહેજો. અને આ મંદિર આવેલું છે આકોલી અને કુંવારા વચ્ચે. કોઈ મિત્રોને જોવું હોય, ટકાટક મંદિર બની ગયું છે. શેક નહીં હનુમાન દાદાનું મંદિર શેક નહીં છે. અને આ હનુમાન દાદાની એક ખાસિયત છે મિત્રો, કે આ હનુમાન દાદા કેની બેહાર્યા, કેની સ્થાપના કરી એ પણ તમને જોવા મળી રહેશે. આ આપણા ઢાભાણા પરિવારમાંથી એક સાહેબ છે, ઢાભાણી પરિવારમાંથી. એ જાતા હતા ચાલતા, કારણ કે મને શિક્ષકમાં નોકરી કે ગમે એમાં નોકરી મળે, પણ એ આપણે એ શિક્ષકમાં નોકરી લીધી હતી એની. તો શિક્ષકમાં નોકરી એને મળી ત્યારે એની એ હનુમાન દાદા એ બેહાર્યા હતા. અને એના પછી અમારા એવા પરમ મિત્ર શૈલેષભાઈ અને પીરાજી ફૌજી કિંગ, અને શૈલેષભાઈ ફૌજી કિંગ જ છે, ત્યાં એ દોડવા જતા એની પણ માનતા માની હતી કે અમને બંનેને ભેગી નોકરી મળે તો આ હનુમાન દાદાને આપણે મંદિરમાં થોડું ઊંચું કરશે અને મોટું મંદિર કરશે, લાભ પણ આપીશું. પણ એનું મનોકામના પૂરી થઈ ગઈ, સાહેબની મનોકામના પૂરી થઈ ગઈ. અને ગમે એ માણસ મોનતા મોને નોકરી વિશે તો હનુમાન દાદા પૂરી કરે છે, અવશ્ય અવશ્ય કરે છે, મોનતા અવશ્ય પૂરી કરશે. એટલે મિત્રો આ હનુમાન દાદા સાક્ષાત કળિયુગમાં સાક્ષાત દેવ બનીને ઊભા છે. કોઈ મિત્રોને મોનતા મોનીને કરી જોજો, તમને અવશ્ય સફળતા અપાવશે દાદો. અને એ મનોમન મોનજો અને સફળતા મળી જશે. સૌ મિત્રોને જય બજરંગબલી. અમારા બ્લોકમાં લગ્યા રહેજો, હવનનું સાંભળો તમે ઘડીક.
નમઃ આશીર્વાદમ સમર્પયામિ સુખિનં ભવન્તુ. ઓમ સૂર્યાય શાસ્ત્રાય કિરણાય શેખરાય ધન્વંતરી પ્રોતસ્થાય હ્રીં સૂર્યાય નમઃ.
સાહેબ, પરસાદ લીધું તમે?
ઓમ હ્રીં સૂર્યાય નમઃ. ઓમ હ્રીં સૂર્યાય નમઃ. અગ્નિઃ પ્રજ્વલિત વંદે જાતવેદો હુતાશનમ હિરણ્યવર્ણં મંગલમ સમૃદ્ધમ વિશ્વદેવનામ કુલાય નમઃ.
બેવો સાહેબ, પેલી બેવું પેલી બેવો બેવો પાછળ પડ્યું.
ઓમ હિ સપ્ત હસ્ત શૃંગમ શૃંગમ સપ્તજીવો શીર્ષકમ ત્રિપાદમ વદનમ સુખાશિનમ શુચિસંગનમ સ્વાહા તો દક્ષિણે પાર્શ્વદેવાઃ વામે સ્વધા તથા બ્રહ્મણમ દક્ષિણમ હસ્તિનર શક્તિમનમ શુચિદ્રમ કોમર વ્યાજને દાને નિષ્પાત્રમ દદાતુ
એ લડી લાવો. અરે ફટાફટ ફટાફટ ઘણા ટુકડા કરી લાવો.
જણા ટુકડા લો હેઠેથી.
સ્વાહા ભગવતી નમઃ.
હવે તમે બે હાથ જોડી રાખો, અગ્નિ દેવતાને નમસ્કાર, ધ્યાન કરો.
જાડા રે કટકા લાવવાના, જાડા બધા પેલા તો.
ઓમ તમે સ્વાહા આવી રીતે ભરીને હાથને આવી રીતે ગૌમુખ બનાવો, ગાયનું મુખ હોય ને, હા, ભરીને આવે સ્વાહા કોઈ એટલે આપી જ દેવાનું. ઓમ રીમ ગંગ ગણપતિએ નમઃ સ્વાહા. ઓમ રીમ ગંગ ગણપતये નમઃ સ્વાહા. ઓમ રીમ ગંગ ગણપતિએ નમઃ સ્વાહા. ઓમ રીમ ગંગ ગણપતિએ નમઃ સ્વાહા. ઓમ રીમ ગંગ ગણપતये નમઃ સ્વાહા. ઓમ રીમ ગંગ ગણપતિએ નમઃ સ્વાહા. ઓમ રીમ ગંગ ગણપતये નમઃ સ્વાહા. ઓમ રીમ ગંગ ગણપતિએ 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 નમઃ સ્વાહા. હનુમાન ઓમ રીમ ગંગ સ્વાહા. ઓમ રીમ મહાબલીય નમઃ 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 સ્વાહા. ઓમ હનુ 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 હનુમંતે નમઃ સ્વાહા. ઓમ હનુ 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 હનુમંતે નમઃ સ્વાહા. ઓમ હનુ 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 હનુમંતે નમઃ સ્વાહા. ઓમ હનુ હનુ હનુમંતે નમઃ સ્વાહા. ઓમ હનુ હનુ હનુમંતે નમઃ સ્વાહા. ઓમ હનુ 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 હનુમંતે નમઃ સ્વાહા. ઓમ હનુ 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 હનુમંતે નમઃ સ્વાહા. ઓમ હનુ હનુ હનુમંતે નમઃ સ્વાહા.
ઓય હાથ રાખ કોણી.
ઓમ
હાથ રાખવાની આમ.
ઓમ હવ હનુ હનુમંતે નમઃ સ્વાહા. ઓમ હનુમંતે નમઃ સ્વાહા. ઓમ પવનપુત્રાય નમઃ સ્વાહા. ઓમ પવનપુત્રાય નમઃ સ્વાહા. ઓમ રીમ પવનપુત્રાય નમઃ સ્વાહા.
સૌને આશા કરું છું આખો બ્લોગ જોયો હશે મિત્રો, અને સૌને આ વિડીયો સારો લાગ્યો હશે તો કોમેન્ટમાં જય બજરંગબલી અવશ્ય લખજો. આ વિડીયો અમારો સારો બનાવ્યો હતો હનુમાન દાદાના મંદિર માટેનો, અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને સૌની મનોકામના બજરંગબલી પૂરી કરશે. અને સૌ મિત્રોને જય બજરંગબલી, સૌ મિત્રોને જય બાબા. એટલે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ.